નમસ્કાર. બે હાથ જોડીને આંખો બંધ. ઓમ બોલશું આપણે. ઓમ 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 ઓમ. બે હાથ ખસો, ચહેરા ઉપર. ચાલો, આજનો આપણો શું વિચાર છે? ખરાબ સંગત સોબતનું ફળ ખરાબ જ હોય છે. આપણે ખરાબ વ્યક્તિ સાથે આપણે રહેતા હોઈએ તો એનું ફળ આપણે પણ ભોગવવું પડે. કહેવાય છે ને કે જો ચોરી આપણે નથી કરતા પણ ચોર સાથે રહેશું તો આપણે ચોર કહેવાશું. એટલે કે તમારી સંગત જો ખરાબ હશે તો તમે પણ એવી જ વ્યક્તિ તમે કહેવાશો. ભલે પછી તમે સારું કામ કરતા હશો ને તો પણ તમને એ જ જે ખરાબ વ્યક્તિનું વિરુદ્ધ છે ને એ જ તમને મળશે. ચાલો, તો એના ઉપર હું તમને એક વાર્તા કહું છું આજે. વાર્તાનું નામ છે કાગડાના ટોળામાં કબૂતર. વાર્તાનું નામ શું છે? કાગડાના ટોળામાં કબૂતર. એકવાર એક કબૂતર હોય અને કબૂતરનો સ્વભાવ કેવો હોય? ભોળો. અને આ કબૂતર પણ કેવું હતું? સાવ ભોળું અને પ્રામાણિક. પણ એની દોસ્તી કોની સાથે થઈ જાય છે? કાગડાઓ સાથે થઈ જાય છે. ઘણા બધા કાગડાઓની સાથે એ લોકોની સાથે જ હરે છે, ફરે છે. કાગડાનો સ્વભાવ કેવો? લુચ્ચો, બરાબર છે? બીજાનું છીનવીને ખાવાનું અને અપ્રમાણિકતા, લોકોનું નુકસાન કરવાનું, આવું બધું કાગડા કરે. કબૂતર એ લોકોની સાથે ફરે છે ટોળાની અંદર. કબૂતરના મા બાપ એને ના પાડે છે, એને સમજાવે છે કે તારે આ લોકોની સાથે જવાનું નહીં, પણ દોસ્તી છે ને, કબૂતર માનતું નથી. પણ હા, એક વચન આપે છે એના મા બાપને કે હું ક્યારે પણ ખોટું કામ કરીશ નહીં, અપ્રમાણિક બનીશ નહીં. આવી જ રીતે આ લોકોની દોસ્તી હોય છે. રોજ કાગડાનું ટોળું ખેતરમાં જાય અને ખેતરના પાકને નુકસાન પહોંચાડે.
ખેડૂત આવીને જુએ છે, એ લોકોને ઉડાડે છે. આવી રીતે રોજ નુકસાન કરે છે. તો એક દિવસ શિકારી કૂતરા ખેડૂત રાખે છે અને શું કરે છે? એ લોકોને પકડવા માટે. પણ જેવો શિકારી કૂતરો એ લોકોની પાછળ દોડે કે બધા કાગડાઓ શું કરે છે? ઉડી જાય છે. આની અંદર કબૂતર હોય છે ને, એ નુકસાન નથી કરતું, એ લોકોની સાથે આવે છે ખરું, પણ દાણા પણ નથી ખાતું અને નુકસાન પણ નથી કરતું. ખેડૂત છે ને એક દિવસ કંટાળી જાય છે. પછી એ છે ને શું કરે છે કે જાળી પાથરે છે. જાળ આવે ને પક્ષી પકડવાની, એ જાળ પાથરી દે છે અને એના ઉપર થોડા દાણા નાખે છે જુવારના. દાણા જોઈ ને કાગડાઓ બધા શું કરે છે? ખાવા માટે આવે છે. સાથે કબૂતર પણ આવે છે. પણ જાળી પાથરી હોય છે એમાં બધા કાગડાઓ શું થઈ જાય છે? ફસાઈ જાય છે. સાથે કબૂતર પણ ફસાઈ જાય છે. અને ત્યાર પછી ખેડૂત ત્યાં આવે છે. ખેડૂતને કબૂતર શું કરે છે? વિનંતી કરે છે અને કહે છે કે મેં તમારા કોઈ પણ દિવસ પાકને નુકસાન કર્યું નથી, હું કે છે કે દાણા ખાતો નથી, તમે મને છોડી દો. પણ ખેડૂતને તો બહુ ગુસ્સો આવેલો હોય છે. એ પોતાના શિકારી કૂતરાને શું કરે છે? ઈશારો કરે છે અને ખેડૂતને કબૂતરને શું કહે છે? તે તું ભલે પ્રામાણિક છે, પણ તારી સંગત અને સોબત કોની છે? ખરાબ વ્યક્તિની. તો આજે પરિણામ તારે પણ ભોગવવું પડશે. અને શું થાય છે કે બધા શિકારી કૂતરાઓ કાગડાના ઉપર તરાપ મારે છે અને બધા કાગડાનો શિકાર કરે છે. સાથે કબૂતરનો પણ શિકાર થઈ જાય છે. એટલે જેવી સંગત તેવી રંગત. આપણે હંમેશા સારી સંગતમાં ને સારી સોબતમાં રહેવું જોઈએ. જો નહીં તો કોના જેવી હાલત થાય? કબૂતર જેવું થાય ને, કે પોતે તો સારું હતું પણ એની સંગત કોની સાથે હતી? ખરાબ લોકો સાથે. તો એનું પરિણામ એને પણ ભોગવવું પડ્યું. બરાબર છે? ચાલો, આજની વાર્તા ગમી ને તમને લોકોને? તો હવે આપણે ભણવા માટે તૈયાર. આજે આપણો 49મો લેક્ચર છે અને આપણે એક કાનો અને માત્રા, કાનો અને એક માત્રા, બરાબર છે ને, એના વિશે આપણે જોઈએ છે. ગઈકાલે આપણે લ સુધી જોઈ ગયા હતા, લ સુધી જોઈ ગયા હતા ને. આજે આપણે એક માત્રા, આજે આપણે વ લઈએ. બધા તૈયાર છો ને લખવા માટે? બુક અને પેન લીધું છે બધાએ? રેડી? ચલો સ્ટાર્ટ, શરૂ કરીએ ને આપણે. વને કાનો અને એક માત્રા શું બોલાશે? વો. શું બોલાશે? વો. બોલી બોલીને લખતા જજો. હા, વને કાનો એક માત્રા વો. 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 બોલી બોલીને લખો. વને કાનો એક માત્રા વો. વો પરથી વોટ. વોટ એટલે મત આપવો પોતાનો. ક્લાસની અંદર તમે શાળાની અંદર પણ જો તમારે ક્લાસની અંદર 4-5 જણા ઊભા થવા હોય કે મારે મોનિટર બનવું છે, તો પછી ટીચર શું કરે છે? તમને સિલેક્ટ કરવા કહે છે ને, વોટ આપવા કહે છે ને? હા, તો તમે જણાવો છો હાથ ઊંચો કરીને કે હા, અમે આને મોનિટર બનાવવા માંગીએ છીએ, આને મોનિટર બનાવવા માંગીએ છીએ. તો એ પોતાનો મત આપેલો કહેવાય. વોટ. બોલો vote, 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 vote. બીજો શબ્દ છે આવો. આપણે કોઈને આવકારીએ ને, આવો, આવો. બોલો આવો, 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 આવો. લખ્યું બધાએ? હા, હવે આપણે ફરીથી બોલશું. વને કાનો એક માત્રા વો. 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 વો વોટ, વો વોટ, વો વોટ, વો વોટ. આવો, આવો, આવો. ચલો લખ્યું બધાએ? હવે આપણે આગળ જઈએ. શને કાનો એક માત્રા શો. શને કાનો એક માત્રા શો. સને કાનો એક માત્રા શો. શને કાનો એક માત્રા શો. શને કાનો એક માત્રા શો.
શ અને કાનો એક માત્રા શો. શો પરથી શબ્દ આવે છે આપણો શોધ. શોધ, બોલો શોધ. કંઈક શોધવું, કંઈક નવું શોધવું. વૈજ્ઞાનિકો શું કરે છે? નવી શોધ કરે છે, બરાબર છે ને? હા, અત્યારે કોમ્પ્યુટરની શોધ કરી, નવા નવા મોબાઈલની શોધ કરી, અને હજી તો કેટલું કેટલું નવું નવું શોધે છે. તો શોધ, શોધ, બોલો શોધ. લખતા પણ જાઓ હા બધા. શોધ, શોધ. શોખ, શોખ. હવે ખ અને ક આ બંનેમાં ફરક છે. આ શોખ એટલે મને ગમવું, મને જે ગમતી વસ્તુ છે હું કરીશ. મારો શોખ છે રમવું, મારો શોખ છે, મારું ગાવું મારો શોખ છે. અને શોખ ક, આ શોખ એટલે ગમવું, ગમતું કરવું. મને નવા નવા કપડાં પહેરવાનો શોખ છે. અને શોક, આ બંને શબ્દનો અર્થ અલગ અલગ ઉચ્ચાર. જો ખ અને ક આ બંનેમાં ફરક છે અને બંનેનો અર્થ પણ અલગ થાય છે. શોક, શોક છે. શોક એટલે કોઈનું દુઃખદ અવસાન થયું હોય, એટલે કે કોઈનું મૃત્યુ થયું હોય અને જે આપણે ખરાબ, મતલબ શોક એટલે દુઃખ, ગ્લાની અનુભવવી, દુઃખ અનુભવવું, દુઃખ. કોઈનું મૃત્યુ થાય ને ત્યારે શોક પાડવામાં આવે, બરાબર? અને આપણે આ શોખ, આ શોખ એટલે મને ગમતું, મને ગાવું ગમે છે, મને નાચવું ગમે છે, મને રમવું ગમે છે, મને ભરત કરવું ગમે છે. તો આ શોખ. ચાલો બોલો, શોખ, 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 શોખ. ફરી બોલશું આપણે. સને કાનો એક માત્રા શો, સને કાનો એક માત્રા શો, સને કાનો એક માત્રા શો, શો શોધ, શો શોધ, શો શોધ, શો શોખ, શો શોખ, શો શોખ એટલે ગમવું, ગમતું કરવું. અને શોક એટલે કે દુઃખ. બોલો શોક. આ બંનેના અર્થ અલગ અલગ થાય છે.
સ ને ષટકોણનો શ, શ ને કાનો એક માત્રા શો. બોલી બોલીને ધીરે ધીરે સુંદર અક્ષરે લખો. સ ને કાનો એક માત્રા શો. સ ને કાનો એક માત્રા શો. સ ને કાનો એક માત્રા શો. શ ને કાનો એક માત્રા શો. શો પરથી શબ્દ બને છે ષોડશ, એટલે 16. ષોડશ, ષોડશ એટલે 16. એકડે છકડે 16 થાય ને, એને ષોડશ પણ કહેવાય. બોલો, ષોડશ, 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 ષોડશ. લખ્યું? આના પરથી હમણાં એક જ શબ્દ આપણે જોઈએ છીએ. ચલો, શ ને કાનો એક માત્રા શો. શ ને કાનો એક માત્રા શો. શ ને કાનો એક માત્રા શો. શો ષોડશ, શો ષોડશ, શો ષોડશ, શો ષોડશ. લખ્યું બધાએ? હવે આપણે આગળ જઈએ. સ ને સસલાનો સ, કાનો એક માત્રા સો. સ ને કાનો એક માત્રા સો. સ ને કાનો એક માત્રા સો. સ ને કાનો એક માત્રા સો. લખ્યું? સુંદર અક્ષરે લખો જોઈએ બધા. સ ને કાનો એક માત્રા સો. સો પરથી આપણો શબ્દ બને છે સોનું. સોનું, સોનું દાગીના, સોનાના, બરાબર છે? સોનું, સોનું. બોલો, સોનું. બીજું છે સોના મહોર. સોના મહોર, સોના મહોર, બરાબર છે? જે આપણે ગીની કહીએ કે પછી સોનાની લંગડી કહીએ, સોના મહોર. બોલો, સોના મહોર, સોના મહોર, સોના મહોર. ફરીથી આપણે બોલશું. સને કાનો એક માત્રા સો. સને કાનો એક માત્રા સો.
સને કાનો એક માત્રા સો, સો સોનું, સો સોનું, સો સોનું, સો સોના મહોર, સો સોના મહોર, સો સોના મહોર. અને કાનો એક માત્રા હો. બોલી બોલીને લખો બધા. હને કાનો એક માત્રા હો. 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 હો પરથી આપણો શબ્દ આવે છે હોળી. હોળી રમો, હોળીની પૂજા થાય. મમ્મી સાથે જાઓ છો ને? હા, અને ધૂળેટીના દિવસે રંગથી રમો છો તમે, હા ને? બોલો હોળી, હોળી, રંગોનો તહેવાર હોળી. બોલો હોળી, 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 હોળી. બીજો શબ્દ બને છે હોઠ. હોઠ, અને શું કહેવાય? હોઠ. બોલો હોઠ, હોઠ, હોઠ. ફરીથી હ ને કાનો એક માત્રા હો, હ ને કાનો એક માત્રા હો, હ ને કાનો એક માત્રા હો, હો હોળી, હો હોળી, હો હોળી, હો હોળી, હો હોળી, હો હોઠ, હો હોઠ, હો હોઠ, હો હોઠ. ચલો આગળ. ળ ને કાનો એક માત્રા ળો, ળો. શું બોલશો? ળો. ળ ને કાનો એક માત્રા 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 ળો. એના પરથી શબ્દ બને છે રૂપાળો. બોલો રૂપાળો, રૂપાળો, રૂપાળો. એકદમ સુંદર હોય ને એને રૂપાળો કહેવાય. રૂપાળો છોકરા માટે શબ્દ વપરાય. રૂપાળો, રૂપાળો. બોલો રૂપાળો.
ત્યાર પછી બીજો શબ્દ આવે છે શિયાળો. ઋતુઓમાં પેલી ઋતુ કઈ છે? શિયાળો. બોલો, શિયાળો, શિયાળો, શિયાળો. લખ્યું બધાએ? ધીરે ધીરે સુંદર અક્ષરે લખો. બોલશું હવે. ળ ને કાનો એક માત્રા ળો, ળ ને કાનો એક માત્રા ળો, ળ ને કાનો એક માત્રા ળો. ળો પરથી શબ્દ બને છે રૂપાળો, રૂપાળો, રૂપાળો. શિયાળો, શિયાળો. ક્ષ ને કાનો એક માત્રા ક્ષો. ક્ષત્રિયનો ક્ષ છે ક્ષો. ક્ષ ને કાનો એક માત્રા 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 ક્ષો. ક્ષો પરથી આપણો શબ્દ બને છે ક્ષોભ. ક્ષોભ એટલે શરમાવવું. ક્ષોભ એટલે શરમાવવું. ક્ષોભ, બોલો, ક્ષોભ, ક્ષોભ, ક્ષોભ. અત્યારે આપણે એક જ શબ્દ જોઈએ છે, ક્ષોભ. ફરીથી આપણે બોલશું. ક્ષ ને કાનો એક માત્રા ક્ષો. ક્ષ ને કાનો એક માત્રા ક્ષો. ક્ષ ને કાનો એક માત્રા ક્ષો. ક્ષો, ક્ષોભ, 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 ક્ષોભ. જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો. જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો. જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો. જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો.
एक और बात भाई, 100% 100 लेस, मतलब ये क्या आएगा कि पूरा
જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો. જ્ઞો પરથી શબ્દ આવે છે યજ્ઞો. બોલો, યજ્ઞો. એક યજ્ઞ કરે તો એને યજ્ઞ કહેવાય, પણ એક સાથે ઘણા બધા યજ્ઞો થતા હોય તો યજ્ઞો કહેવાય.
लेस, ये लेस मतलब स्टार्टिंग से होगा ना?
ઘણા બધા યજ્ઞ થતા હોય ને એની યજ્ઞો કહેવાય, બહુવચન. યજ્ઞો, બોલો યજ્ઞો, યજ્ઞો, યજ્ઞો. ત્યાર પછી બીજો શબ્દ છે યજ્ઞોપવીત. બોલો યજ્ઞોપવીત, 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 યજ્ઞોપવીત. ચલો હવે આપણે આગળ જઈએ. ફરી પાછું બોલી લઈએ ને આપણે. જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો, જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો, જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો, જ્ઞ ને કાનો એક માત્રા જ્ઞો. જ્ઞો પરથી શબ્દ બન્યો યજ્ઞો, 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 યજ્ઞોપવીત, યજ્ઞોપવીત, યજ્ઞોપવીત. ત્ર, ત્ર ને કાનો એક માત્રા ત્ર. લખતા આવડે છે ને બધાને? આ રીતે લખવાનું છે, લીટી કાઢીને આમ ત્ર. હા, તો ત્ર ને કાનો એક માત્રા ત્રો, તને કાનો એક માત્રા ત્રો, તને કાનો એક માત્રા ત્રો, ત્ર ને કાનો એક માત્રા ત્રો, તને કાનો એક માત્રા ત્રો. ત્રો પરથી આપણો શબ્દ બને છે પત્રો. પત્રો. ઘણા બધા પત્ર હોય ને, લેટર પોસ્ટમેન લઈને આવે ને, કોણ લઈને આવે પત્ર? કોણ લઈને આવે? પોસ્ટમેન. ટપાલી, ગુજરાતીમાં આપણે એને ટપાલી કહીએ. એક પત્ર લઈને આવે ને તો પત્ર કહેવાય, પણ એક કરતા વધારે પત્ર લઈને આવે, ઘણા બધા લેટર લઈને આવે તો એને પત્રો કહેવાય. બોલો પત્રો, પત્રો, પત્રો. અને બીજો શબ્દ બને છે પાત્રો. પાત્રો, બોલો પાત્રો. પાત્રો કોને કહેવાય? નાટકની અંદર જે પણ આર્ટિસ્ટ, જે કલાકાર કામ કરતા હોય ને, હા, એને પાત્રો કહેવાય. શું કહેવાય એને? પાત્રો. બોલો પાત્રો, પાત્રો, પાત્રો. લખ્યું બધાએ? ચલો ફરીથી આપણે બોલશું. ત્ર ને કાનો એક માત્રા ત્રો, ત્ર ને કાનો એક માત્રા ત્રો, તને ત્રને કાનો એક માત્રા ત્રો, ત્રને કાનો એક માત્રા ત્રો, ત્રો પત્રો, તોરો પત્રો, ત્રો પત્રો, ત્રો પાત્રો, ત્રો પાત્રો, પાત્રો. ચાલો, હવે અહીંયા સુધી આપણું થઈ ગયું. હવે આપણે પુનરાવર્તન કરીએ. હા, જેટલું આજે આપણે જોઈ ગયા છે ને એનું પુનરાવર્તન કરવાનું છે. આપણે બધાએ બે બે વાર મારી સાથે લખવાનું છે અને બોલતા જવાનું છે. લખશો ને બધા મારી સાથે? હા, બોલશો ને? બરાબર. બોલો, વોટ, વોટ, બોલી બોલીને લખો. વોટ, લાવો, લાવો. આપણે કોઈ પાસે વસ્તુ મંગાવીએ તો શું કહેવાય? લાવો. કોઈને આપણે આવકારીએ તો શું કહીએ? આવો, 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 આવો. બીજો શબ્દ છે શોધ, શોધ, શોખ. બંને શોખ અને શોખ બંનેનો મેં તમને લોકોને અર્થ કીધો છે. શોખ, શોક, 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 શોક. ષોડશ, ષોડશ. એક મિનિટ, આ ષોડશ નહીં, આ આવશે. ષોડશ, ષોડશ, ષોડશ. આ ષોડશ એટલે 16, બરાબર છે ને? સોપારી, બોલી બોલીને લખો. સોપારી, સોપારી, સોપારી. લખ્યું? સોનું, સોનું, સોના મહોર. બોલો, સોના મહોર, સોના મહોર. લખ્યું બધાએ? હો, બોલી બોલીને લખો. હોળી, હોળી, હોઠ, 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 હોશિયાર, હોશિયાર, હોશિયાર. હોલો, હોલો પક્ષીનું નામ છે. હોલો પક્ષી છે, હોલો. હોલો બોલી બોલીને લખો, હોલો. રૂપાળો, રૂપાળો. શિયાળો, શિયાળો. ક્ષોભ, ક્ષોભ, ક્ષોભ. બોલી બોલીને લખો, ક્ષોભ, ક્ષોભ. યજ્ઞો, યજ્ઞો, યજ્ઞોપવીત. યજ્ઞોપવીત એટલે જનોઈ. બ્રાહ્મણો જનોઈ પહેરે ને એને યજ્ઞોપવીત કહેવાય. બોલો, યજ્ઞોપવીત, યજ્ઞોપવીત. પત્રો, પત્રો. પાત્રો. પત્રો એટલે લેટર, બરાબર છે? પાત્રો એટલે નાટકમાં જે લોકો ભાગ ભજવે છે એને પાત્રો કહેવાય. પાત્રો, પાત્રો, પાત્રો. બરાબર? અહીંયા આપણું આજનો લેક્ચર પૂરો થાય છે. ઓકે, નમસ્તે.